તો સુરતમાં VNSGUની પરીક્ષામાં હવે AI પ્લેટફોર્મ મારફતે ચોરીની ઘટના. પરીક્ષામાં પાસ થવા માટે ચોરી કરવા હવે વિદ્યાર્થીઓ એઆઈના સહારે છે. કોમ્પ્યુટર સાયન્સની પરીક્ષામાં કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો. ચેટ જીપીટી અને જેમિનીએ આપેલા જવાબો લખી વિદ્યાર્થીની ઝડપાઈ હતી. ચોરી કરવા AI ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરી રહ્યા છે. કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના વિદ્યાર્થીઓમાં આ ઉપયોગ થઈ રહ્યો છે.
Surat વીર નર્મદ યુનિવર્સિટીમાં હવે વિદ્યાર્થીઓ એઆઈનો ઉપયોગ કરીને પરીક્ષામાં ચોરી કરતા થઈ ગયા છે. ત્યારે વીર નર્મદ યુનિવર્સિટીના જે સુપરવાઇઝરો છે તેમને બે વિદ્યાર્થીઓને રંગે હાથ પકડી પાડ્યા છે. આપણી સાથે વાત કરવા વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિ છે, સીધા તેમની જોડેથી જાણીશું. સર, સામાન્ય રીતે ચોરી કરતા પકડાતા હતા, હવે જે રીતના કાપલી હોય કે લખીને લાવતા હતા, હવે એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હાલમાં 1,25,000 કરતાં વધારે વિદ્યાર્થી 250 કરતાં વધારે સેન્ટરો પર પરીક્ષા આપી રહ્યા છે. દરેક વર્ગખંડો એ અમારી સ્માર્ટ વોલથી આઈટીથી કનેક્ટેડ છે અને સ્કોડ દ્વારા અને સુપરવાઇઝર દ્વારા બે વિદ્યાર્થીઓને જેને આ એઆઈની જે ઘડિયાળ હોય છે એઆઈથી સજ્જ, તેની અંદર પોતાના ચેટ જીપીટીથી જવાબો મેળવીને એ લાઈવ જવાબો લખી રહ્યા હતા, એ રંગે હાથ પકડ્યા છે. એટલે અમારી ટીમ જે છે એ પણ ચોંકી ગઈ છે કે હવે આ વર્ગખંડની અંદર સુપરવાઇઝરોને આલા પ્રકારની ઇલેક્ટ્રોનિક ઘડિયાળો હોય, ઇલેક્ટ્રોનિક પેન હોય, ઇલેક્ટ્રોનિક રિંગ હોય, ટૂંકમાં જે ઇલેક્ટ્રોનિક સાધનો જે છે એના પર પણ હવે પ્રતિબંધ મૂકવાનું, એટલે ખાસ કરીને સુપરવાઇઝરોને એના પર ખાસ નજર રાખવાનું કહી રહ્યા છે અને નિયમ પણ બનાવી રહ્યા છે કે જેથી તેને બધાને જ આ પ્રકારની શિક્ષા કરી શકાય અને શક્ય છે કે આને કારણે 5,000ની જગ્યાએ 10,000 દંડ પણ કરી શકાય અને એક કરતાં વધારે વિષયમાં પણ એમને પરિણામ રદ કરી શકાય.
સર, એક વિદ્યાર્થી અને વિદ્યાર્થીની છે, કઈ રીતના આખો પેપર હતો અને કઈ રીતના ધ્યાન આવ્યું સુપરવાઇઝરના?
સામાન્ય રીતે જે સુપરવાઇઝર જે હોય છે તે વિદ્યાર્થી જે લખતો હોય છે ત્યારે એ સામાન્ય રીતે એ પોતાની ઉત્તરવહી પર જ ધ્યાન કેન્દ્રિત રાખીને લખતો હોય છે, પણ સદરહુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીની જે છે તેની મુવમેન્ટ જે છે એ ઘડિયાળ પર વધારે રહેતી હતી. એટલે કે જોવું લખવું, જોવું લખવું, એ એની જે પોસ્ચર્સને કારણે આ આખી ઘટના બહાર આવી હતી.
સર, કઈ બાથરૂમ જવાનું નામ કરીને બી કઈ બાથરૂમમાં સર્ચ મારતા હતા અને કોઈક ઇયરબડ બી રાખવામાં આવ્યું હતું, કઈ રીતે?
પણ એ બાથરૂમની અંદર હોય છે ત્યાં અમે કોઈ પ્રકારની એ કરી શકતા નથી, પણ એ ખાલી એ વિદ્યાર્થી દ્વારા જે માહિતી આપવામાં આવી છે એના દ્વારા આ પ્રકારની માહિતી મળી છે.
સર, કઈ પરીક્ષામાં ગેરરીતિ હતી?
આ બધી બીસીએ અભ્યાસક્રમની જે પરીક્ષાઓ ચાલી રહી છે તેની અંદર આ ઘટના બની હતી.
સર, હવે કઈ રીતના કાર્યવાહી રહેશે? કારણ આ ઇલેક્ટ્રિક જે સાધનો હોય ખાસ કરીને એને આ વસ્તુ પર પ્રતિબંધ બી હોય છે. હવે આગામી દિવસોમાં કઈ રીતના યુનિવર્સિટી ધ્યાન રાખશે અને આવી ગેરરીતિ ફરી ન સર્જાય?
ખાસ કરીને જે અમારો જે સ્માર્ટ વોલ છે તેના પર જ વધારે વ્યક્તિઓને બેસાડવા પડશે, કારણ કે જેથી વિદ્યાર્થીઓની મૂવમેન્ટ છે એ ઝડપથી એના મૂવમેન્ટથી પહેલાં તો જોઈ શકાય. બીજી બાજુ જ્યારે પ્રવેશ કરે છે ત્યારે અલગથી વ્યક્તિ રાખીને આવા પ્રકારની ઇલેક્ટ્રોનિક સાધનો એ પહેરીને આવે છે કે નહીં તો એ તરત એને દૂર કરીને વર્ગખંડની બહાર જ આ મૂકવાની સૂચના આપવામાં આવશે અને પકડાય તો પછી આ જે નિયમ કરતાં વધારે શિક્ષાઓ કરવાનું પણ આયોજન કરી રહ્યા છે.
બિલકુલથી આ હતા વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિ, જે રીતના જણાવી રહ્યા છે કે સ્માર્ટ વોચનો ઉપયોગ કરતા હતા અને એઆઈનો ઉપયોગ કરીને જે છે વિદ્યાર્થીઓ પ્રશ્નના જવાબ લખતા હતા, પરંતુ હાલ સ્માર્ટ વોચ પર પ્રતિબંધ મૂકવામાં આવશે અને જે કાર્યવાહી કરવામાં આવશે એના કરતાં વધુ દંડની કાર્યવાહી કરવામાં આવશે તેવું કુલપતિ જણાવી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.